Soch News, एक नई सोच के साथ।
માંડલ નગરમાં આજ ભાદરવી પૂનમે વાઘેશ્વરી માતાજીનો પાટોત્સવની ઉજવણી કરાશે. સુરેન્દ્રનગર, અમદાવાદ સહિત શહેરોમાંથી પગપાળા યાત્રિકો સંઘ લઈને આવ્યા, સંસ્થા દ્વારા સ્વાગત કરાયું. માંડલનગરમાં બ્રાહ્મણોની કુળદેવી શ્રી ખંભલાય માતાજી અને માંડલિયા સોની સમાજના કુળદેવી શ્રી વાઘેશ્વરી માતાજી, આમ બે મોટા શક્તિપીઠો આવેલા છે. લોકબોલી પ્રમાણે અંબા સ્વરૂપે વાઘેશ્વરી માતાજી પણ માંડલ સરોવર મધ્યથી પ્રગટ થયા હતા, જે માંડલિયા સોની સમાજના કુળદેવી તરીકે વર્ષોથી પૂજાય છે. આજે ભાદરવા સુદ પૂર્ણિમા એટલે મા અંબાજી પ્રાગટ્ય અને જગપ્રસિદ્ધ અંબાજી ખાતે આજ રોજ દેશભરમાંથી માઈ ભક્તો ઉમટી પડ્યા છે. ભાદરવી પૂનમનો મેળો ભવ્યાતિ ભવ્ય યોજાય છે, ત્યારે માંડલનગરમાં બિરાજમાન અંબા સ્વરૂપ વાઘેશ્વરી માતાજીનો પાટોત્સવ સહિતના ઉત્સવો ભાદરવી પૂનમના રોજ ઉજવાશે. મંગળવારે સાંજે અમદાવાદ અને સુરેન્દ્રનગરથી સેંકડો માઈ ભક્તો સંઘ લઈને માતાજીના પાળે આવી અને તમામ સંઘમાં આવેલા યાત્રિકોનું મંદિર સંસ્થા દ્વારા સ્વાગત કરાયું અને ભોજન સહિતની જરૂરિયાત વસ્તુઓ પૂરી પાડવામાં આવી. બુધવારે વહેલી સવારે સવાડો ધારિણી વાઘેશ્વરી માતાજીના મંદિરે મોટી સંખ્યામાં માઈ ભક્તોનું ઘોડાપૂર ઉમટશે. મહાઆરતી, યજ્ઞ પૂજાઓ તેમજ ટ્રસ્ટી મંડળની વાર્ષિક બેઠક, જેમાં વિવિધ સંસ્થાકીય કામોના એજન્ડા સહિતના કામકાજો, નગરમાં ભવ્ય શોભાયાત્રા પણ યોજાનાર છે, તેમજ ધ્વજારોહણ અને ભોજન પ્રસાદ સહિતના કાર્યક્રમો યોજાનાર છે. આમ આજ ભાદરવી પૂનમે માંડલ નગરમાં ઉત્સાહભર્યા વાતાવરણમાં માઈ ભક્તોનું કીડિયારું ઉભરાશે. મહેન્દ્ર ગજ્જર સાથે Soch News, Mandal.
આ શ્રીમાળી સોની સમાજ માંડલિયા તથા મમ્મી પરિવારના અમારા કુલદેવી માં વાઘેશ્વરીના પાળે અમે સુરેન્દ્રનગરથી સંઘ લઈને છેલ્લા છવ્વીસ વર્ષથી આવીએ છીએ. પચીસમું વર્ષ ગત વર્ષે અમે પૂર્ણ કર્યું અને આ વર્ષે અમે છવ્વીસમાં સંઘ લઈને સુરેન્દ્રનગરથી ચૌદ તારીખે અમે નીકળ્યા હતા અને આજે સત્તર તારીખે માના રંગે ચંગે માના ગુણગાન ગાતા ખૂબ જ આનંદ કરતા કરતા બહોળી સંખ્યામાં લગભગ સિત્તેરથી એંસી જણા ચાલીને અને સેવામાં અમે ગણીએ તો અમારા સંઘમાં કુલ સો એક જેવા વ્યક્તિઓ છે. કેટલાયની બાધા આખરી પણ હમણાં પૂરી થાય છે. તેમાં નાના બાળકો, લેડીઝ, જેન્ટ્સ અને બધા ખૂબ જ માતાજીના ગુણગાન ગાતા ગાતા ખૂબ જ આનંદથી માતાજીની પાળે અહીંયા ચાલીને આવે છે પદયાત્રા કરીને અને સર્વેની ખૂબ મનોકામના પૂરી થાય છે. અમને રસ્તામાં માના એવા એવા પરચાઓ પણ મળેલા છે કે મા અમારી સાથે રથની સાથે હાજરા હજુર અમારી સાથે ચાલતા હોય અને અમને રક્ષા કરતા હોય અમારી તેમજ અમારી સાથે હોય. ખૂબ જ આનંદથી અમે આવીએ છીએ અને માતાજી બધાની મનોકામના પૂરી કરે અને બધાને શક્તિ આપે તેવી અમે માની પાસે પ્રાર્થના કરીએ છીએ. આવતીકાલે ભાદરવી પૂનમ છે, તો માતાજીનો ખૂબ જ સુંદર ઉત્સવ ઉજવાય છે. ઘણી મોટી સંખ્યામાં ભક્તો હાજર રહેશે, પ્રસાદની વ્યવસ્થા કરશે આયોજકો અહીંના. તેમજ માતાજીની શોભાયાત્રા ગામમાં શોભાયાત્રા નિમિત્તે જશે, જેમાં બધાને દર્શનનો લાભ મળશે અને ખૂબ આનંદથી કાલનો ઉત્સવ પણ અમે ઉજવીશું. બોલો વાઘેશ્વરી માત.
વાઘેશ્વરી માત કી જય. માં વાઘેશ્વરી દેવસ્થાન ટ્રસ્ટ માંડલ. માતાજીનું પ્રાગટ્ય તેરસો ને ચાલીસમાં થયેલું આમ તો, પણ ભાદરવી સુદ પૂનમે પાટોત્સવ ઉજવાય છે અમારે. પણ માતાજીનું તેરસો ને ચાલીસમાં પ્રાગટ્ય સ્થાન થયું અને અહીંયા બાજુમાં જે તળાવ આવેલું છે અહીંયાથી બે માતાજી પ્રગટ થયેલા. સૌ પ્રથમ અહીંયા જે સોની આવેલા એમને પોપટભાઈ ને સપને માતાજી વાતો કરતા હતા અને માતાજીએ પરચા આપ્યા અને ત્યાંથી તેમને અહીંયા વાતે ગાતે ગાડામાં લઈ અને બિરાજમાન કર્યા. ત્યારથી તેરસો ને ચાલીસ એટલે આજે સાતસો ને પચાસ વર્ષ જેવી અંદાજિત થાય છે. ત્યારથી સમસ્ત સોનીના ઈષ્ટદેવી અને માંડલિયાના કુળદેવી તરીકે પ્રખ્યાત થયા અને એમને સમસ્ત સોનીના જે થડાની દેવી કહેવામાં આવે છે એ એ રીતે પૂજનીય કહેવાય છે. માતાજીના હાથમાં એક હાથમાં સવાડો ધારણ કરેલો છે, બીજા હાથની અંદર સોની બાળકની માતાજીએ ખોળે બેસાડેલી છે અને માતાજીની ત્યાં ચરણે ચરણ અને હથોડો બંને ધારણ કરેલું છે. એટલે સમસ્ત સોનીના ઈષ્ટદેવી અને માંડલિયાના કુળદેવી એ તરીકે માતાજી પૂજનીય છે. અને શ્રી વાઘેશ્વરી દેવસ્થાન ટ્રસ્ટને આજે પચીસ વર્ષ પૂર્ણ થયા અને ત્યારથી બે સંઘ અહીંયા માતાજીને ચરણે આવે છે. ભાદરવા સુદ પૂનમે પાટોત્સવ હોય છે. સુરેન્દ્રનગરથી ચાલતા આવે છે અને અમદાવાદથી પણ ચાલતા સંઘો ભાવિક ભક્તો પધારે છે. અને અહીંયા ભાદરવા સુદ પૂનમે માતાજીનો રંગે ચંગે કાર્યક્રમ થાય છે. સવારે માતાજીની સભા થાય છે, સંધ્યા પૂજા આરતી થાય છે અને ત્યારબાદ આવેલ સંઘ યાત્રીઓનું સન્માન સમારોહ કરીએ છીએ. ત્યારબાદ માતાજીની ગામમાં શોભાયાત્રા નીકળે છે અને ત્યારબાદ સૌ અહીંયા ભેગા મળી આરતી પૂજા કરી અને પ્રસાદ લઈ અહીં પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવે છે. હજારો ભક્તો અહીંયા આવે છે અને બહુ સુખ શાંતિપૂર્વક અને રંગે ચંગે કાર્યક્રમ પૂર્ણ થાય છે. આ જ રીતે માં ભગવતી વાઘેશ્વરીનું ધામધૂમપૂર્વક પાટોત્સવ ઉજવાવતો રહે છે અને આ છવ્વીસમો પાટોત્સવ જીર્ણોદ્ધાર થયા પછી માતાજીનું મંદિર બહુ જીર્ણ નાનું હતું, એને સમસ્ત માંડલિયા પરિવાર અને સમસ્ત સોનીના સહયોગથી શિખરબંધ, સુવર્ણ શિખરબંધ નવેસરથી બનાવવામાં આવ્યું અને આજે માતાજીનો દરેક ભક્તો અહીંયા આવે છે. અને માતાજીના ઘણા બધા એવા પરચા છે કે હરેક માંડલિયા કે સોની બાળકના કાર્ય પૂર્ણ કરે છે. જે કોઈ પણ મનોકામના માતાજીની સામે આજે સંકલ્પ કરીને જાય તો એ ક્યારે પણ વ્યર્થ થતો નથી. એ જ માતાજીની શક્તિ અને સાચી ભાવના અને શક્તિ છે. જય માતા.